નહીં હલાય. ઓહો ઓ બાપા બાપા બાપા, આ જો બરફમાં હાલવાનું છે. ઓ બાપા, ટ્રાફિકમાં દેવાઈ ગઈ. ઓહો હો ભાઈ, ક્યાં છે ક્યાંય જગ્યા રાખવાની?
માથે સહી જાઓ, માથે સહી જાઓ. ગાઈસ, बहुत ठंडा है।
તો પાછો બરફ ચાલુ થઈ ગયો. અહીંથી તો લપસાય એમ છે ભાઈ, ફોર બાય ફોર.
दोस्त का
ચારે ચાર ની એક એક ખાસવાની એમ ને? હા માં વાહ.
આ પથ્થર છે નહીં બધા?
हाँ, करे करे।
ના, અહીંયા જોઈ લો, આ બતક ખાચા છે જો. બાકી આ તો કઈક બોલીવુડ ના હીરો લાગે ઉઈ ભાઈ. અહીં તો બહુ મસ્ત છે હો ભાઈ, જોઈ લો તમે, જોરદાર બનાવ્યું. અહીંયા જો પાણીમાં હાલવા, આમ બધી પબ્લિક રાઈડો રાઈડ છે, આમ જોઈ લો તમે. અને વાં જોવો તમે,
મોતના ખેલ થાય, મોતના.
મોતના ખેલ થાય ભાઈ. હું ભાઈ હું કે તારે કહેવાનું છે કહી દે. જો મિત્રો, આ પાણીમાં પગી ન મૂકે, આપણી જેમ માણાની જેમ આમ રસ્તો ગોતી ગોતીને ચાલે ભાઈ. તો હવે આપણે નીકળીએ, આદરી દરિયે જવાનું છે. રેડી ને ભાઈ? મિત્રો, અહીંયા ટ્રાફિક એટલી છે, આપણે આદરી પહોંચી ગયા ને અહીંયા મહાકાળી માનું મંદિર છે ને તમે ટ્રાફિક જોઈ લો ખાલી. ટૂંકમાં આજુબાજુના ગામના લોકોને બહુ બધા આવે ને આ સાઈડ એટલી પબ્લિક છે, જોઈ લો તમે. હવે અહીંથી અંદર જવાનું છે ભાઈ, જોઈ લો. હવે કંઈ દેખાશે નહીં, આપણે ફેસ લાઇટ ચાલુ કરી દઈએ.
બરફ ચાલુ છું ગાઈસ.
હવે બરફ આવી ગયો, જોઈ લો તમે. ઓહો હો, મારાથી નહીં હલાય. ઓહો ઓ બાપા બાપા બાપા, આ જો બરફમાં હાલવાનું છે. ઓહો એ ઓ બાપા બાપા, હજી કઈ અસર નથી થઈ એટલી. બાપા લપસાય એટલે યાર આમાં તો. ઓહ બાપા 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 બાપા, કયા પૂરો થા, કયા પૂરો થા. ઓ બાપા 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 બાપા, નો ભાઈ નો ભાઈ નો ભાઈ બાપા, ટ્રાફિકમાં દેવાઈ ગઈ. ઓહો હો ભાઈ, ક્યાં છે ક્યાંય જગ્યા રાખવાની?
માથે સહી જાઓ, માથે સહી જાઓ.
અરે હજી બરફની પાઇટ ઉપર આવીએલા.
આમ જો મિત્રો ટ્રાફિક ના ફીટ હલવાઈ યાર, રાઈડો રાઈડ છે આ બધા.
અરે ઇનકો બુદ્ધિ વાળા છે.
गाइस, बहुत ठंडा है।
પગ મૂકાની જગ્યા નથી આવવાની.
આ બાપા, એટલે હવે નથી સહન થતો ભાઈ.
કસમ,
આ ઘાસ સહન ના થતા ભાઈ.
ઓલા વિડિયો ઉતારેલા.
vlogger હે
દેશી જુગાડ જો.
ટ્રાફિક જામ થઈ ગઈ, હજી ચાલુ જ છે ભાઈ.
જુગાડ
હા, હવે કંઈક દેખાણું હો ભાઈ. હવે હા જો બરફ
મારી નાખે ભાઈ, મારી
અને આગળ છે એલા બરફ. હાલો પાછો ચાલુ થાય બરફ અહીંથી.
દબાવવું પડે આમ.
પહેલી વાર આવ્યો દોસ્તાર? હા દોસ્તાર, પહેલી વાર આવ્યો?
અરે આવ્યો પેલા, હા આવો. બરફની પાઇટો એટલે મેં કીધું હું બરફ બરફ પડતો છે બાપ.
હાલો ભાઈ, હવે
આ બરફની પાઇટો કેવાય.
પાછો બરફ ચાલુ થઈ ગયો, હવે કંઈક દેખાય, થોડીક રાહત મળશે.
અમે ચાર પાંચ છોકરીઓ આવી જાય એટલે ઓગળી જાય.
ઓહો, પાણી ઠંડુ છે હવે તો જરાય. આ યોગા, હા ના,
પાણી તો હું કામ અઘરું કરેલા.
તો પાછો બરફ ચાલુ થઈ ગયો. અહીંથી તો લપસાય એમ છે ભાઈ, ફોર બાય ફોર જ હાલ છે. ઓહો, ખરેખર લપસાય હો ભાઈ.
આ બલબ પર ચાઇના નો લાગે ડુપ્લિકેટ. હે બલબ પર ચાઇના નો લાગે ડુપ્લિકેટ.
હવે પાછું આવી કાંકરી.
હા બીજો લોગો ચાલુ થયો.
જો નાની નાની વાસળીઓ છે અહીંયા, આવું બધું જોવાનું હોય અહીંયા. અને અહીંથી આગળ હવે જવાનું છે, શું છે જોઈએ હવે.
આ ઓલો દોસ્ત કા
ચારે ચાર ની એક એક ખાસવાની એમ ને? હા માં વાહ.
હાલો હવે સીડી ચડવાનું છે. જો આવી રીતના અહીંથી સીડી ચડીને ઉપર જોઈએ શું છે એ. ને અહીંથી પાછો લાકડીનો ઝૂલો ચાલુ થઈ ગયો આમ જો. ઓહો, આ બધા હકના નથી રહેતા, જમ્પિંગ જપાંગ કરે
રૂપિયો મળ્યો એટલે અહીંથી નીકળી જવાય એમ છે.
મિત્રો. તો અહીંથી પાછો હવે બરફ ચાલુ થાય, જોઈ લ્યો, પાછું ગુફા જેવું આવી ગયું.
જવાનું
ઓહો હો, હાલો હવે પાછો બરફ આવી ગયો, જોઈ લ્યો તમે. એટલી બધી અસર નથી, વહેલું નીકળી જવાય અહીંથી.
આ લોકોને એમાં પ્રોફિટ હું થાય? ઓરો મારા બાપ ફૂલ બાકા
વાહ ભાઈ વાહ, એક નંબર નજારો હો બાકી,
આપણો ભાઈબંધ.
જોઈ લો. બાકી આ પથ્થર છે નહીં બધા?
હા કલર કરે.
ઓહો, આ ફૂલ આરામમાં છે હો. હાલો હવે હજી છે લગભગ આગળ બરફ.
કેદારનાથ આવ્યું છે.
અહીંયા કંઈક આવ્યું પાછું, કેદારનાથ આવ્યું.
કેદારનાથ ધર્મ શાંતિ
હમ હવે અહીં પાછો કંઈક નજારો આવી ગયો ભાઈ, જોવું હોય તો જોઈ લો. આ બતક ખાચા છે જો. બાકી એ વિચાર કે આજે એટલી બધી પબ્લિક કેમ છે અહીંયા.
તો ઉડીને આવી ગયું આપણે પ્લેનમાં. સેફટી છે ભાઈ.
હા ભાઈ, જલ્દી આય.
બતક એમ છે હો બાકી. એ વિચારે કે એટલી બધી ટ્રાફિક કાંઈ અહીંયા ઈસરો ને નાસા ને બધું.
નાસા નો હોય, નાસા નો હોય,
ઓહો, આ ત્રણેય પ્લેન ઉડ્યા તો શું હોય?
એ આવી ગયો.
ઈસલો
પણ નાસા અમેરિકાનું તો હે ને, આથી ભલે એ અમેરિકાનું હોય એક દોસ્તારું રહ્યા ને, આ અમેરિકાનું.
અમેરિકાનું હે, કઈ આના નો હોય.
આ ઝટકા મશીન અહીંયા આર્મી વાળાની બોર્ડર. આ તો કંઈક બોલિવૂડના હીરો લાગે એવું ભાઈ, ફોકસ વિખાઈ જાય. હાલો પાછો બરફ ચાલુ થઈ ગયો, જોઈ લ્યો તમે. ને ભેગી કાકરિયું આવી ને અહીંયા આગળ પાછું કંઈક આવી ગયું. જોવાનું એક નંબર બનાવ્યું બધાએ.
દોરાનો પણ કાર્યક્રમ અત્રે રજૂ કરવાનો હોય એટલે ભાઈઓ બહેનો.
હાલો ભાઈ પ્રસાદ આપ્યો. આમાં મારે ભાઈ બધુંય કરવું પડે ને ભાઈ,
ભાઈઓ તથા ભાઈઓ કી બહેનો.
વ્લોગમાં ધ્યાન આપવું પડે ને ભાઈ.
આ બહુ નાનું છે એટલે છોકરા છોકરીઓને અલગ રહે છે.
આ જોવો તમે,
બાકી આમાં હું
હવે અહીં પાછું કંઈક નવું આવ્યું ભાઈ. જલ્દી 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 જલ્દી.
હાલો હાલજો.
હાલો ભાઈ સાંડલો થઈ ગયો આપણો ને હવે અહીંથી આપણે બહાર નીકળી ગયા, જોઈ લો તમે. તો ફાઇનલી મિત્રો આપણે અહીંથી નીકળી ગયા ને આ એનું આખું ગ્રાઉન્ડ છે ને આ બધી ટ્રાફિક છે. સવારમાં હોય ને બપોર પછી ટ્રાફિક તો આજ આખો દી રહેવાની છે. તો હવે આપણે આવી જ એક બીજી જગ્યાએ જવાનું છે, chatroda gam છે, ત્યાં પણ આવી રીતના બરફમાં ચાલવાનું હોય ને મંદિર છે ને એવું બધું છે. તો વિડીયો પર બન્યા રહેજો. તો ચાલો હવે નીકળીએ. ને બીજા પણ મારા મામાના છોકરા છે એ ક્યાંક હશે, આમાં ક્યાંક નીકળાય છે.
હાય ગાઈસ, છાત્રોડા પૂગી ગયા બીજી જગ્યાએ. ત્યાંથી બરફમાં મજા લઈને હવે અહીંયા લેવા આવ્યા મજા.
હાલો ભાઈ આપણે બીજી જગ્યાએ. મિત્રો અહીંયા લાઈન બહુ છે, વાંઈ ઘડીકમાં વારો નતો આવતો અને અહીંયા નથી આવતો, જોઈ લ્યો.
કેમ કે
અડધી લાઈન તો અમે કાપી, બાકી લાઈન હજી બહુ મોટી છે અહીંયા. ને આ ભાઈ છે એ યુટ્યુબર છે, આ ટોપીવાળા ભાઈ, તો એની ચેનલ આપણે સબસ્ક્રાઈબ કરી લીધી, એનામાં આપણે આપણી ચેનલ કરાવી દીધી સબસ્ક્રાઈબ.
ડિસ્ક્રિપ્શન
મહાદેવના આ છાત્રોડાનું જ છે. બે હજાર એકવીસમાં આવવું હતું, બે હજાર બાવીસમાં આવવું હતું, બે હજાર ત્રેવીસમાં આવવું હતું. મિત્રો તો આપણે અંદર પહોંચી ગયા ને અહીં તો બહુ મસ્ત છે હો ભાઈ, જોઈ લ્યો તમે, જોરદાર બનાવ્યું. આપણે વડવાઈ છે વડની અને એમાં વૃક્ષોનું ઓલું કરેલું છે.
શિવલિંગ પર છે.
ક્યાં છે ભાઈ શિવલિંગ? વાહ ભાઈ વાહ. અને અહીંયા જો પાણીમાં હાલવાનું, આ તો જોરદાર બનાવ્યું માન સરોવર.
હાલો ભાઈ, અમે નાવા આવી ગયા છે સ્વિમિંગ પુલમાં.
ને હવે આપણે અહીંથી આગળ જઈએ. આ ફૂલ મોજમાં છે હો, જોઈ લો.
મિત્રો, હવે થોડીક અઘરી શરૂઆત થવાની છે. જો હવે તમે અહીંથી અંદર જવાનું છે ને, હવે અહીંથી બરફ ચાલુ થઈ જાય.
આસામાં
મિત્રો, આપણે અંદર પહોંચી ગયા અને અહીંયા લપસાય બહુ. જોવો તમે, ઓહો હો, આમ બધી પબ્લિક રાઈડો રાઈડ છે, આમ જોઈ લો તમે. ઓહો હો,
હાલો હાલો, સ્પીડ રાખો, ઉભે નહીં કોઈ, ઉભે નહીં. હાલો હાલો મારા વાલા, હાલો.
અહીંયા થોડીક વધારે તકલીફ થઈ એવું લાગે મને, પગમાં બહુ કંઈક ખાવા માંડ્યું. હા હા હા, જલ્દી જલ્દી જલ્દી, આગળ રે આગળ રે આગળ રે. ઓહો હો, મિત્રો, આ અનુભવ તમે એકવાર કરજો ગમે ત્યારે. ને અહીંયા જોઈ લઉં, આર્મી હો, આર્મી આર્મી, ઓપરેશન સિંદૂર. ને અહીંયા જો પાછું આ ટેણિયા બધાય. ને અહીંયા જોઈ લો, બધું ગામડામાં મસ્ત પ્રકારે સંસ્કૃતિ અહીંની બતાવે. ને હવે અહીંથી ઉપર ચડવાનું છે આપણે. રામ ઝૂલા લક્ષ્મણ ઝૂલા જોઈ લો, આ આખો વાંસના લાકડા ઉપર બનાવવામાં આવ્યું. પાછા આપણે અંદર આવી ગયા મિત્રો, ને જોઈ લો તમે, રાયડો રાઈડ છે પબ્લિક. હાલો હાલો હાલો, આ આને ક્યાંય હક નથી થતો, બરફમાં ઠેકડા ઠેકડ છો. જો આ બે આગળ આવી ગયા ને ઉપર લાઇટિંગ એ છે, મસ્ત લાગે બધું. મિત્રો, તો આપણે બધી જગ્યાએ જઈએ. મારા મામાનો છોકરો આય, મામાનો છોકરો આય ને આય, બધાય મામાના છોકરા. ને કોકે માં ફોર્ચ્યુનર ચડાવી, જોવો તમે સીધી ઉપર. વાં જોવો તમે,
મોતના ખેલ થાય, મોતના.
મોતના ખેલ થાય ભાઈ. અને ભાઈ અત્યારે મોસમ એક નંબર છે ને પાછળ વરસાદ હતો, બધાય જો પલળી ગયા, આ બધાય પલળી ગયા. આપણે હાવ કોરા રહી ગયા. આપણે વાહે હતાઈ ગયા હતા, વાંધો ન આવ્યો. આય હતાઈ ગયો તો, આય હતાઈ ગયો તો. સીન જોઉં મિત્રો, હું વિડીયો ચાલુ કરતા કરતા રહ્યો ને તો વહી ગયું. એક નંબર. જો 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 જો, હાલો ભાઈ, ઈ સાઈડ હાલો, ઈ સાઈડ.
ગાઈસ, ફોર્ચ્યુનર દેખતે.
આને ફોર્ચ્યુનર જોવાનો છો. હાલો ભાઈ, આપણા ભવ્ય આપણા માટે બનાવ્યું. સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ. આ આ શું લખે હવે? વાહ ભાઈ વાહ.
મિત્રો, તો અત્યારે પાંચ વાગી ગયા ને હવે આપણે નીકળીએ સીધા ઘરે. આને ભૂખ જ લાગી હોય, આને ખાવાનું જ ગોતતો હોય. તો આ બધા ગમે ત્યાં ઊભી જાય, કોઈને ઘેર જવું નથી લાગતું. હું ભાઈ, હું કે તારે કહેવાનું શું છે, કહી દે.
તમારે જોવું હોય તો જોઈ શકો છો, આ માથે જઈ જઈને ફોટા પાડે.
એમ છે? તમે શું કહેશો એના વિશે?
એના વિશે કેવા જેવું કઈ નથી.
નહીં તો પછી વાત શું કામ કરી ગઈ, કેવા જેવો ન હોય તો?
હાલો, વાત તો કરવાની.
એ હજી અહીં ભૂઈ ગયા, હજી તો હાલીને જવાનું છે સેટ આમ. હાલો મિત્રો, તો આજના બ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ. અત્યારે વાગી ગયા રાતના દસ ને વરસાદ આવ્યા પછી કંઈ ઉતારવાનો મેળ ન આવ્યો, એટલે આપણે વિડીયો ત્યાંથી સ્ટોપ કરી દીધો. અને ચેનલ ઉપર નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઇક શેર સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો મળીએ નવા વિડીયો.